અરે બરોબર બરોબર ચાલ પ્યાર કર દે ને હેલો ભાઈ મત આવતી આજ ફૂલુ ભાઈ મે મને હેલો ભાઈ ડોર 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 દે દેડી ને ઓલેમાં આકાનનો કે બચકર આટ મિઠો ગયે છે કાઈ ટાઈમ દેખા ન કાઈ મને બીજું આકાન સે જા દાદા અમારું બીજો ખોબી ડરલામ ડર કે આવી ના ડરની કે નઈ તે આવી કે વીયર કાઈ ઓન ના વાળા વિડીયો દેખ ગોર વિડીયો દેખ એ તું વિડીયો પતાય ના ઓય તો એ તો કેમ છો કે મમ્મા મમ્મા દોનો રોલ પાંજરા જવો આ આ અમે પૂજા કરીએ પૂજા કામ દે રોટલો ન દેતો ન દે રામા